હે નાથને તો પ્રાર્થજો. ઈશ્વર અજન્મા અનાદિ અનંત નિર્વિકાર છે. ન્યાયનિધિ દયાળુ શક્તિ તણો ભંડાર છે. ઈશ્વર અજન્મા અનાદિ અનંત નિર્વિકાર છે. ન્યાયનિધિ દયાળુ શક્તિ તણો ભંડાર છે. ના દેહ કે ના ઇન્દ્રિયો, ના દેહ કે ના ઇન્દ્રિયો, એ પ્રભુને પીછાણજો. આ વેદના સિદ્ધાંતને, આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો. એ નાથને તો પ્રાર્થજો. અવતાર ના લેતો પ્રભુ, અવતાર ના લેતો પ્રભુ, ના જન્મ કે નહીં નાશ છે, ના જન્મ કે નહીં નાશ છે. વ્યાપી રહ્યો છે વિશ્વમાં, વ્યાપી રહ્યો છે વિશ્વમાં, સર્વત્ર એનો વાસ છે, સર્વત્ર એનો વાસ છે. એ વિકાસ કરતો વિશ્વનો, એ વિકાસ કરતો વિશ્વનો, એ નાથને તો પ્રાર્થજો, એ નાથને તો પ્રાર્થજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, માનવ બધા અપનાવજો. ઈશ્વર અજન્મા અનાદિ અનંત નિર્વિકાર છે, એ નાથને તો પ્રારજો. મૂર્તિ પૂજાના વેદમાં, મૂર્તિ પૂજાના વેદમાં, સર્જન બધું માનવ તણું, સર્જન બધું માનવ તણું, એને પૂજ્યે ના મોક્ષ છે, એને પૂજ્યે ના મોક્ષ છે. પાખંડ છે મોટું ગણું, પાખંડ છે મોટું ગણું. ના રૂપ છે ભગવાનનું, ના રૂપ છે ભગવાનનું, એ ખ્યાલ કાયમ રાખજો, એ ખ્યાલ કાયમ રાખજો. આ વેદના સિદ્ધાંતને, આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, માનવ બધા અપનાવજો. એ નાથને તો પ્રાર્થજો. અગ્નિ રહ્યો છે કાષ્ટમાં, અગ્નિ રહ્યો છે કાષ્ટમાં, ને તલ વિશે જેમ તેલ છે, ને તલ વિશે જેમ તેલ છે. ઘી રહ્યું છે દૂધ વિશે, પ્રભુ એ રીતે પ્રસરેલ છે. ઘી રહ્યું છે દૂધ વિશે, પ્રભુ એ રીતે પ્રસરેલ છે. દેખાય ના એ આંખથી, દેખાય ના એ આંખથી, જ્ઞાન નેત્રથી નિહાળજો, જ્ઞાન નેત્રથી નિહાળજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો. ના મંદિરે, ના મસ્જિદે, ના ચર્ચમાં ગુરુદ્વારમાં, ના મંદિરે, ના મસ્જિદે, ના ચર્ચમાં ગુરુદ્વારમાં, ગંગા યમુના નીરમાં, મક્કા અગર હરદ્વારમાં, ગંગા યમુના નીરમાં, મક્કા અગર હરદ્વારમાં, મગર પ્રસરી રહ્યો સર્વત્ર હર વસ્તુ વિશે ભાળજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, માનવ બધા અપનાવજો. એ નાથને તો પ્યારજો.
એ સૃષ્ટિનું સર્જન કરે, એ સૃષ્ટિનું સર્જન કરે, પાલન અને પોષણ કરે, એ પાલન અને પોષણ કરે, એ સુખની વૃષ્ટિ કરે, ને વિશ્વના દુઃખો હરે, ને વિશ્વના દુઃખો હરે. છે વિશ્વ કેરો એ પિતા, છે વિશ્વ કેરો એ પિતા, એના નિયમને પાળજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો. ઘર ઘર વિશે સૌ માનવી, ઘર ઘર વિશે સૌ માનવી, વેદો તણું વાંચન કરો, વેદો તણું વાંચન કરો. સંધ્યા હવન સ્વાધ્યાયને નિત્ય સંજ્ઞાની નો કરો. સંધ્યા હવન સ્વાધ્યાયને અને નિત્ય સંગ જ્ઞાની નો કરો. કર્મ ભક્તિ જ્ઞાનથી, કર્મ ભક્તિ જ્ઞાનથી ભવપાર તો ઉતરી જજો, કર્મ ભક્તિ જ્ઞાનથી ભવપાર તો ઉતરી જજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, માનવ બધા અપનાવજો. સ્વરૂપ સાચા પ્રભુનું, સ્વરૂપ સાચા પ્રભુનું વેદ જ્ઞાનથી સમજાય છે, વેદ જ્ઞાનથી સમજાય છે. વાંચો સદા સત્શાસ્ત્રને, વાંચો સદા સત્શાસ્ત્રને, તો પ્રભુને ઓળખાય છે. લેજો પ્રભુને ઓળખી જીવન પ્રભુમય જીવજો, લેજો પ્રભુને ઓળખી જીવન પ્રભુમય જીવજો. આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો, આ વેદના સિદ્ધાંતને માનવ બધા અપનાવજો. એ નાથને તો પ્રાર્થજો. ઈશ્વર અજન્મા અનાદિ અનંત નિર્વિકાર છે, ન્યાયનિધિ દયાળુ શક્તિ ગણો તણો ભંડાર છે. એ નાથને તો પ્રાર્થજો. નમસ્તે.